હેલો મિત્રો, હવે હું તમને મા ખોડલના એટલે કે વરાણા મંદિરના તમને દર્શન કરાવું. અવશ્ય મંદિરે દર્શન કરો મિત્રો. હું પણ ગયો છું મેળામાં, તમે પણ મેળામાં મેળાની મોજ માણવા માટે આવો. આ આપણે જોઈ રહ્યા છો આજે એક દ્રશ્ય, મેળાની અંદર બધા લોકો દર્શન કરવા માટે આવે છે. મા ખોડલને તલની હોની ચડાવવામાં આવે છે પ્રસાદમાં. આપ બધા લોકો અવશ્ય પધારો. રાધનપુરથી 25-20 કિલોમીટર દૂર આવેલું છે. સમીથી 5 કિલોમીટર રાધનપુર બાજુ રોડ ઉપર હાઈવે ઉપર આવેલું છે. અવશ્ય પધારો. આપ દેખો રહ્યા છો તે દ્રશ્ય હું બતાવી રહ્યો છું તે ખોડિયાર માતાના મંદિરના છે. ત્યાં 13 દિવસ એટલે કે 14 દિવસનો મેળો ભરાય છે. એકમથી કરી અને 14 સુધી ભવ્ય મેળો ભરાય છે. લોક મહેરામણ ઉમટી પડ્યા છે. દેખો, હું તમને ખોડલ માતાનું મંદિર બતાવી રહ્યો છું. દેખો, આપ દેખી રહ્યા છો મંદિરની અંદર મનાઈ હતી શૂટિંગ ઉતારવાની, તેના માટે હું બારે ઊભો રહીને તમને દ્રશ્ય બતાવી રહ્યો છું. મિત્રો, આપ દેખો, મા ખોડલના લાઈવ દર્શન કરો. હું પણ મેળાની અંદર ગયો છું, આપ પણ પધારો. બધા મારા મિત્રોને ખાસ વિનંતી કે અવશ્ય માના દર્શન કરો. જોવાલાયક મંદિર છે, પૌરાણિક મંદિર છે મા ખોડલનું, મા ખોડિયાર માતાનું. જો હું તમને બતાવી રહ્યો છું, દર્શન કરો, લાઈવ દર્શન છે મંદિરના. મારા ખાસ મિત્રોને વિનંતી કે એકવાર અવશ્ય આ મંદિર માતાજીના અવશ્ય મુલાકાત કરો, અવશ્ય દર્શન કરો. હું તમને બતાવી રહ્યો છું મા ખોડલ માતાનું મંદિર ગામ વરાણા ગામમાં આવેલું છે. મહેસાણા હાઈવે ઉપર ખાલી 1 જ કિલોમીટર અંદર આવેલું છે. રાધનપુર મહેસાણા હાઈવે ઉપર 1 જ કિલોમીટર ખાલી અંદર આવેલું છે. સમી તાલુકાથી 5 કિલોમીટર નજીક રાધનપુર હાઈવે ઉપર આવેલું છે. અવશ્ય પધારો. હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું મેળાના. આ મેળા દેખો, લોકો મહેરામણ ઉમટી પડ્યા છે. આગળ જતાં તમને ચકડોળ પણ બતાવીશ, ચકડોળ પણ છે. આપ દેખી રહ્યા છો. દેખો, આ શેરી મોહલ્લાઓ બધા ભરચક રમકડાથી, માળાઓથી, ચશ્મા, બંગડીઓ, રમકડા તેવી અનવી વસ્તુના સ્ટોલ બનાવેલા છે. તમને બતાવી રહ્યો છું મિત્રો. દેખો, આ મેન રસ્તો છે મેળાનો, તમને બતાવી રહ્યો છું. દેખો મિત્રો, સામે ઉપર ચકડોળ પણ દેખાઈ રહ્યા છે. આગળ ચકડોળનું તમે દ્રશ્ય પણ બતાવીશ. દેખો મિત્રો, અવશ્ય પધારો માં ખોડલના સાહિત્યમાં. ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવેલું હોય છે 15 દિવસ.
દેખી રહ્યા છો, તમને જે બતાવી રહ્યો છું તે મેળાના દ્રશ્યો છે મિત્રો. મેં પણ દર્શન કર્યા, તમે પણ અવશ્ય પધારો. આજે છેલ્લો દિવસ છે, દર્શનાર્થીઓને દર્શન કરવાને છે. આ દેખો, સ્ટોલ બનાવેલા છે, મોટા મોટા સ્ટોલ બનાવેલા છે. સામે ચકડોળ દેખી રહ્યા છે. મોત કૂવો પણ ત્યાં હતો. મનોરંજન માટે બહુ સ્થળ સારું હતું. આપ દેખી રહ્યા છો, દેખો, ખોડિયાર માતાના મંદિરને ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે દર સાલ. આ ચકડોળ છે મિત્રો, દેખો, ચકડોળમાં મોજ મેં પણ માની, તમે પણ માનજો. મોટા મોટા ચકડોળ હોય છે, મોત કૂવો પણ ત્યાં હોય છે. ભવ્ય મેળાનું આયોજન કરેલ છે. દેખો મિત્રો, આ ચકડોળ છે. ચકડોળમાં બેસવાની બહુ મજા આવે છે. અવશ્ય પધારો. જય માતાજી.